હળવદમાં ચાલતા ગેરકાયદેસર માંસાહારના હાટડા બંધ કરાવવા વિશાળ મૌન બાઇક રેલી, મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. હળવદમાં ચાલતા ગેરકાયદેસર માંસાહારના હાટડા બંધ કરાવવા વીએચપી, બજરંગ દળ, સામાજિક સંગઠનો, વેપારી મહામંડળ મંડળ, ચેમ્બર ઓફ કોમર્સ, સામાજિક સંસ્થાઓ તેમજ શહેરીજનો દ્વારા હળવદ લક્ષ્મી નારાયણ ચોકથી મામલતદાર ઓફિસ સુધી વિશાળ બાયક રેલી કાઢી હળવદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે હળવદમાં ચાલતા ગેરકાયદેસર માંસ મટનના હાટડાઓ તંત્ર દ્વારા અડતાલીસ કલાકમાં બંધ કરવામાં નહીં આવે તો જનતા રેડ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. હળવદ એ છોટાકાશી તરીકે જગવિખ્યાત છે. હળવદ ભૂદેવોની ઐતિહાસિક અને સંસ્કારી નગરી છે. આજ દિન સુધી શહેરમાં જાહેરમાં કોઈપણ પ્રકારનું માંસાહારનું વેચાણ થતું નથી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અમુક તત્વો દ્વારા ખૂણે ખાંચકે માંસાહારનું ગેરકાયદેસર રીતે બેરોકટોક વહેંચણ થઈ રહ્યું છે, ત્યારે આગામી સમયમાં આવી અસામાજિક પ્રવૃત્તિ શહેરમાં થતી અટકે અને શુક્રવારે બપોરના સમયે હળવદનું ઐતિહાસિક સામંતસર સરોવરમાં ગેરકાયદેસર માછીમારી કરવા મામલે હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાયો હતો. જે બાબતે શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ સંગઠનો, સાધુ સંતો, અગ્રણીઓ, શહેરીજનો, યુવાનોની મોટી સંખ્યામાં બેઠક યોજાઈ હતી, જેમાં નક્કી થયું હતું કે અડતાલીસ કલાકોમાં ગેરકાયદેસર ધમધમતા માંસ મટન હાટડાઓ તંત્ર દ્વારા બંધ કરાવવા નહીં આવે તો જનતા રેડ કરવામાં આવશે.